તો ગાઈસ, કોલોનીમાં આવી ગયા છે. મારા પપ્પા ગયા છે કોક લેવા, ફ્રૂટ લેવાનું ગયા છે. તો હે ગાઈસ, આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોને દિલથી સ્વાગત કરું છું. તો આજે જવાનું છે બહાર. તમને લાસ્ટ બ્લોગમાં તમને કહ્યું હતું કે હું કાલે જવાનું છું બહાર, તો ફાઇનલી ત્યાં જવાનો ટાઈમ આવી ગયો છે. તો હું જવાનો છું ખરખોડિયા, જે મારા રઘુમાઓ છે તેઓના છોકરાની બાબરી ઉતરાવા જવાનું છે. તો ઓલરેડી ડાલુ આવી ગયું છે, તો આ ગાડીમાં જવાનું છે ખરખોડિયા. આ બાજુ મારા અજયભાઈ તૈયાર થઈ ગયા છે. એ જો જવાનું કેમ જવાનું છે?
ખરખોડિયા. મારા ફુવાના બાબરી ઉતરા છોકરા.
બાબરી ઉતરાવા માટે જવાનું છે. તો ઓલરેડી ગાડી આવી ગઈ છે, તૈયાર થઈને આવી એના પછી જવા માટે આપણે નીકળીએ. તો તમે વિડીયો જોવાનું કન્ટિન્યુ ચાલુ રાખજો, જોવાની ખૂબ મજા આવશે. અને ચેનલ પર નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબર અને વિડીયોને કરી દેજો એક લાઇક. તો આપણે ફટોફટ જઈએ ને. તો ગાઈસ, ઓલરેડી આપણે આવી ગયા છે ખરખોડિયા. તો આપણે ફટોફટ પહેલાં તો શીતળા બાપજીના આપણે દર્શન કરતા આવીએ. તો ચલો આપણે બધા સાથે મળીને અને પછી નદીમાં ફરવા જઈએ. મારા રાહુલને નતું આવવાનું, પણ તો સારું આના કરીને લાવી દીધા છે. હા રાહુલ, હું ત્યાં મમ્મી કે ભણવા જવાનું છે, પણ આના કરીને તૈયાર કરીને લાવી દીધા છે. તો ચલો ફટોફટ દર્શન કરતા આવીએ આપણે. પહેલાં તો આપણે દર્શન કરી લીધા અને મેં વીર શેટલા બાપજીને કહી દીધું કે મારા દરેક ચાહક મિત્રોને સાચવીને રાખજો અને બધી મનોકામના પૂરી કરે. તો મારી ચેનલ ઉપર નવા આવેલા હોય તો ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબર અને વિડીયોને કરી દેજો એક લાઇક. આવી ગયા છે, હવે જઈ રહ્યા છે નદીમાં. તો આપણે નદીમાં થોડાક હવે ફરી લઈએ. પેલા તો નકરા કોટે કોટા હી એટલામાં તો હેડ એવા રાખવી પડે ને કે હલવાઈ જાવ. બોલવામાં થોડો પ્રોબ્લેમ થાય છે, તમે થોડું એડજસ્ટ કરી લેજો, કેમ કે હાલ પછી એવું બધું છે એટલા માટે. ચલો કરાઈ તો રહેવાનું, આપણે વિડીયો બનાવ્યા કરતા ચાલેના. તો આ રીતના છે એનું લોકેશન. તો બીજું બાજુ મારા પપ્પાની બધા આવી રહ્યા છે પાછળ, જો મારા બધા બચ્ચા ટીમ. તો ગાઈસ, આ બાજુ નજારો થોડોક જોવા જેવો છે, કેમ કે આ બાજુ પાણી થોડું વધારે પાણી છે. તમે જુઓ કે આમ નાઈ નો કયું પાણી આવે કે જોઈએ ઠંડુ કે ગરમ વાળું. ઠંડુ તો હશે એકદમ ચીલ્ડ જેવું. હા હા, એકદમ ચીલ્ડ જેવું પાણી છે. મને બતાવો પાછળના કેમેરાથી.
આ ઝાડિયામાંથી પાણી આવે છે, આ રીતના જાય રહ્યું છે, જેમ કે ઝરણા જેવું હોય, ઝરણા જેવું. તમારે તો બધા ભાઈ વજરંગ કૂદી રહ્યા. આ ભૂરો ભૂરા ભૂરા પડેલા. તો ગાઈસ, તમે સપોર્ટ કર્યો એવોનો સપોર્ટ કરતા રહેજો ને મારી ચેનલ ઉપર નવા આવેલા હોય તો પ્લીઝ મારી ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબર અને વિડીયોને કરી દેજો એક લાઇક. તો આપણે આ રીતના આપણે નવા નવા લોકેશન લેતા રહીશું, કેમ કે નવું લોકેશન આવે તો વિડીયો જોવાની અને બનાવવાની ખૂબ મજા આવે. યાર શું કરી હે? અરે એમ ના આવે લે, અંદર જાગી રાહુલ,
બીક લાગે.
અંદર જાકે અંદર જઈને પડી ના પડે લે કોઈ. તો કઈ સાલ થઈ છે 11:45 થઈ છે, પણ નદીમાંથી બહાર નીકળ્યા હવે કે કઈ બરોબરની ભૂખ લાગીએ એટલે બહાર જઈએ, થોડોક નાસ્તો કરીએ, કેમ કે ઘરે જવાનો તો ટાઈમ લાગશે. તો નાસ્તો કરી લઈએ આગળ કોલોનીમાં જઈ, ભૂખ લાગી છે એટલે. તો આ બાજુ જોઈ રહ્યા છે રાહુલભાઈ બધા, બીજા પાછળ આવેલા છે, જે અડધા બાજુ જોઈ છે, અડધા આગળ જો તો થોડુંક ધ્યાન રાખવું પડે ને કે આપણે નદીમાંથી બહાર આવી ગયા છે. જે અમે પડ્યું આપણી ગાડી પડી છે. થોડો વહેલા તો થોડુંક પાણી પીવું છે, રવડી રવડી તરસ્યા થયા, હવે થોડું પાણી પી લઈએ પછી કોઈક નાસ્તો કરવા જઈએ. તો કઈ આ બાજુ બધા ભૂસા થયા એટલે કાંઈ કાંઈ નાસ્તો કરવા જોઈ રહ્યા છે. બધી અમારી આખી આખી અમારી ટીમ જ છે બધી, બરોબર ના ભૂસા છે એટલે નાસ્તો કરવા જોઈ રહ્યા છે. જોઈએ વારું કે નાસ્તો શું મળે વારું. કોઈ તો પડી ગઈ છે, કોઈ મળવાનું નહીં. મેન નાસ્તો તો કોલોની જઈને જ કરવો પડશે, કે હોય તો પડી ગઈ છે, કોઈ બીજું મળવાનું નહીં. તો વારું જોઈએ વારી શું મળે વારું. તો ગાઈસ નાસ્તો લાવી દીધો હે, બે પડીકા લાયા હાલ તો. આ બાજુ પડીકા લઈ બેઠા, આ બાજુ પડીકા લઈ બેઠા, બધા પડીકા લઈ બેઠા. બીજા હજુ તો પડીકા આગળ લઈ રહ્યા જે પેલા રહ્યા. તો આપણે પડીકા લાવી દીધા છે, તો ફટાફટ પડીકા ખાઈ લઈએ અને પછી આપણે જોવા વાળી તો જશે હવે. અને હજુ આગળ નાસ્તો કરવો પડશે કોલોનીમાં જઈને. તો ગાઈસ કોલોનીમાં આવી ગયા છે, મારા પપ્પા ગયા છે કોક લેવા, ફ્રૂટ લેવાનું ગયા છે જે પેલા રહ્યા.
કે વારું જોયો વારે શું લાવે, ભૂખ તો લાગી નહીં, જેમ કે બધું નાસ્તો જોવા જોવા કરી કરીને આપી રહ્યા. એટલે હાથી હવે ઘરે જઈને ખા. હવે કોલોની શાક. તો હાલ તો વિડીયો ઉતારો એટલે બધા મારામાં જ તાકે છે કે શું કરે એકલો એકલો છે ઘરે. એટલે કોઈ ના તો રહેવાનું, કેમ કે પબ્લિકમાં તો વિડીયો આપણે ઉતારવો જ પડે. તો આ રીતના છે એનો નજારો. ચલો જઈએ ઘરે, એના પછી આપણે મળીએ. તો ગાઈસ, ઓલરેડી આપણે ખરખોડિયા જઈને આવી ગયા અને I hope આપકો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબ. હવે જો મારા રાહુલભાઈની કોઈક જુગાડ કરે રાહી હવે છે જુગાડ કરો લે.
સાયકલ ચલાવવાનો, બે સાયકલો ભેળી કરવાની.
એક ટાયર તો હે નહીં, કોઈક બે સાયકલ ઉપર ભેગી કરી એ કોઈક કરી રહી. બસ આપણે આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. હોવાની યોનું કામ કરો તો આપણે આપણું કામ કરો. તો આપણે હવે વિડીયોનું એડિટિંગ ચાલુ કરી દઈએ. તો બસ આજના વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો એ લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલા માટે બાય બાય.